આ જગ્યાએ પર તુલસી લગ્નનું ફૂલ આયોજન કરેલું હતું, તો એ રસોડું અત્યારે બંધ છે, તો આપણે અત્યારે જવાનું છે. હવે આ રસોડું ફેર છે. હાથબ ગામ સમસ્ત ભવ્યમ ભવ્ય રસોડું છે તુલસી લગ્ન. તમે જોઈ શકો છો હાથબ ગામ સમસ્ત બધા ભાઈઓ વિભાગ છે અને આપણે અહીંયા જેઠા ભવ્યમાં ભવ્ય રસોડું છે, તો એમાં આપણે હાથબ ગામ સમસ્ત અને જેઠવા પરિવાર તમારો તમારો મંજીભાઈ રસોઈયા.
તુલસી લગ્ન નિમિત્તે ભવ્ય રસોડું હાથબ.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં રહું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમને થંબર ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે આ શેનો છે, તો ખાસ કન્ટિન્યુ બનાવજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો મસ્ત લાઈક કરી દેજો. અને અત્યારે આપણે જો તમે અત્યારે મિત્રો તમે જોઈ શકો છો, આપણે આ જગ્યાએ પર તુલસી લગ્નનું ફૂલ આયોજન કરેલું હતું અને આના કારણે મિત્રો આપણે વરસાદના કારણે બધું પલળી ગયું, એટલે જો આ જગ્યાએ આપણે રસોડું હતું અહીંયા, તો એ રસોડું અત્યારે બંધ છે, તો આપણે અત્યારે જવાનું છે. હવે આ રસોડું ફેરવી નાખ્યું છે. થોડા આવી ગયા છીએ જેઠવા પરિવારના મઢ, એટલે કે અમારા મઢે. તો વરસાદના કારણથી મઠની વાડીમાં રસોડું રાખ્યું છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે અહીંયા કળીને એવું બને છે. ભવ્યમ ભવ્ય તુલસી લગ્નનું ભવ્યમ ભવ્ય રસોડું છે આજને. તો આજે મિત્રો તમે જોઈ શકો છો કળી બને છે અહીંયા, એન કામડે કળી પાડે છે અમારા રસોઈયા બધા. તો હાથબ ગામ સમસ્ત બધું આ આયોજન હોય છે. તો આ કળી કેવી રીતની પાડે તમે જોઈ શકો છો, આવી રીતની કળી પાડે છે. અને જો તમે કળી પાડતા હોય છે આવી રીતની ને કળી પાડે છે. આ બાજુ આપણે અહીંયા અહીંયા આપણે તો મસ્ત આખી કળીને છે ને સાહણીમાં બોળીને તમે સાહણીમાં બોળે છે અને સાહણીમાં પલળી જાય પછી મિત્રો welcome પાછું છે ને ના આપણે પડે છે. અને આ બધા આપણે હાથબ ગામના સમોસ રસોઈયા ભાઈઓ છે, તો જોઈ શકો છો તમે આવી રીતના રસોઈયા ભાઈઓ છે બધા. ભાઈઓ રસોડું છે તુલસી લગ્નનું અને અત્યારે આપણે વાડીએ લગ્ન છે, કાળી વાડી વિસ્તાર કાઠિયાવાડનું સાનિધ્ય છે, મંદિર છે ના કાળી, પણ આ વરસાદના કારણથી આપણે જેઠવા પરિવારની મઢની વાડી છે એમાં રસોડું રાખવામાં આવ્યું છે. તો અહીંયા કળી પાડે છે અત્યારે, કળી આજે કળી પાડવાની છે, બીજું બધું કાલે છે સવારમાં વહેલા. તો કેવી રીતની કળી છે તમે જોઈ શકો છો, ભવ્ય ભવ્ય રસોડું છે અને બસોથી અઢીસો જણા લોકો મિત્રો કામ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો આમાં. તો તમે ઇન્કમ આપણે બધા કામ કરે છે. તો તમે આ બાજુ આપણે આ બધી અમારે કળીનું લોટ પાડે તો અહીંયા બધા હાથ ગામના સમસ્ત ભાઈઓ બધા તો કામ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો. અને એવી રીતની કાંઈક કળી પાડે છે મારા મિત્રો. આખો લોટ આ છે, આખો કળી શેના લોટ હોય છે કાંઈક, અહીંથી આપણે કળીનો લોટ જો અત્યારે કળી પાડે છે, તળાઈ જાય પછી મિત્રો સાહણીમાં બોળે, એવી રીતનો આખો કળીનો પ્રોસેસ બધી હોય છે, તમે જોઈ શકો છો. અને આખા હાથ ગામ ધુમાડો બંધ હોય છે, આખા હાથ ગામનો બધું બધાને મિત્રો રસોડું હોય છે. હાથ ગામ સમસ્ત ભવ્યમ ભવ્ય રસોડું છે તુલસી લગ્નનું, તમે જોઈ શકો એવી રીતનું કાંઈક રસોડું છે. અને બસોથી અઢીસો લોકો મિત્રો કામ કરી રહ્યા છે અત્યારે, રસોડા કરે છે. તો જો તમે તમે જોઈ શકો કળી આપણે બધા ભેગી કરે છે. આમાંથી આપણે છે ને સાહણીમાંથી કળી કાઢે છે, પેલા તળે કળી પાડે, પછી સાહણીમાં રાખે, પછી નાથી આવી રીતનું તમે સોકી ભરે છે, એવી રીતની કેટલી સોકી ભરે છે. અને કરે છે આપણે અત્યારે બસો ત્રણસો કામ કરે છે અત્યારે તો, અને એવી રીતને કળી પાડે છે અત્યારે. આપણે અહીંયા જેઠા પરિવારની મઢની વાડીમાં રાખેલું છે. બાકી ખાટિયા મામાનું મંદિર હતું અને આપણે તુલસી લગ્નનું આયોજન કરેલું હતું, ના રાખવાનું હતું, અને આ તમને આગળ દેખાડ્યું છે. અને અત્યારે આપણે પાસે આવી ગયા છીએ મઢની વાડીમાં. તો ચાલો હવે આપણે તમને દેખાડું આ બાજુ આપણે કેટલી ચોકી પડી છે એ. તો અત્યારે આપણે તો અહીંયા મોહનથાળ બને છે, આપણે બટકાજી મોહનથાળ બની રહ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો હાથબ ગામ સમસ્ત બધા ભાઈઓનું રસોડ છે, ભવ્ય ભવ્ય રસોડું છે. અત્યારે તમે જોઈ શકો છો કેવી રીતનું આખું કામ કરી રહ્યા છે. બસોથી ત્રણસો લોકો મિત્રો તો કામ કરે છે અત્યારે. એ રીતનું મિત્રો ભવ્ય ભવ્ય રસોડું છે. અત્યારે મોહનથાળ બની રહ્યો છે એ રીતનું કાંક. તો અત્યારે મિત્રો આપણે જેઠા પરિવાર મઢની વાડીમાં અત્યારે આપણે તમે જોઈ શકો છો બધા આ બાજુ આપણે કરીને કેટલા બધા એ રીતની ચોકી ભરી છે. ચોથી ચોકી અત્યારે આ ત્રણ ચોકી અહીંયા ભરાઈ ગઈ છે અને ચોથી ચોકી આપણે રસોડા જ્યાં રસોડું છે ના છે. અને એ રીતનો અને આપણે આ છે ગોળી માટે કાંઈક લાડવા બનાવવાના છે. તો જો અત્યારે આ છે આપણે ખાંડ છે, જેના કહેવાય જો અત્યારે બુરું કહેવાય છે, બુરું કહેવાય ને આપણે બુરું કહેવાય છે. આપણે શેના લાડવા બને આપણે?
આના પાકના લાડવા બનાવવાના છે ગોણીઓ માટે, ગોણીઓને દેવા માટે લાડવા બનાવવાના છે પાકના.
ગોળી માટે. હા, જઈ રીતના એ રીતના લાડવા બનાવવા માટે બોરું છે અત્યારે સારા છે ને એ રીતના લાડવા બનાવવા છે. તો ખાસ કન્ટિન્યુ બનાવજો કેવી રીતનું બને છે આખું બધું તમને દેખાડીશ. અને અત્યારે કેવી રીતનું જો આ તમને ત્રણ ચોકી છે ને કરીને આપણે ભરાઈ ગઈ છે. અને અત્યારે જો અમે કામ કરે છે બધા અત્યારે આખા હાથબ ગામ સમસ્ત બધાનું રસોડું છે. ભવ્ય ભવ્ય મિત્રો તુલસી લગ્નનું આયોજન હોય છે, પણ વરસાદના કારણથી મિત્રો આપણે જેઠવા પરિવારની મઢની વાડી છે એમાં રાખવામાં આવ્યું છે. નકર ખાટિયા મામાનું તમે જોયું છે પહેલાં જ્યાં આપણે પહેલાં જગ્યાએ હતું એ તમે આગળ તમને દેખાડ્યું છે. ના આપણે રસોડું ફૂલ હતું, પણ વરસાદના કારણે બધું પલળી ગયું, એના કારણથી આપણે મઢની વાડીમાં રસોડું રાખ્યું છે. અને કેવી રીતનું તો આ છે પહેલી ચોકી, બીજી, ત્રીજી, ત્રણ ચોકી ભરાઈ ગઈ અને ચોથી ચોકી આપણે રસોડા વિભાગ છે ના છે. અને આવી રીતનું બધાને હવે અહીંયા જે કામ કરતા એ માટે જમવાને રોટલા અને શાક ને એવું બધા આવી ગયું છે. તમે જોઈ શકો છો એવી રીતનું. અને આખા હાથ ગામ સમસ્ત બધા મિત્રો કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો બસોથી ત્રણસો લોકો મિત્રો કામ કરે છે અત્યારે હાથબ ગામ સમસ્ત જોઈ શકો છો. હવે તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આપણે ભવ્ય ભવ્ય અત્યારે મિત્રો કળી પાડી રહ્યા છે અને બસોથી ત્રણસો લોકો મિત્રો આખા હાથબ ગામ સમસ્ત તમારો માઇન્ડ હોય છે. હાથબ આખા હાથબ ગામને મહાપ્રસિદ્ધિ લેવાની હોય છે. તુલસી લગ્નનું ભવ્ય ભવ્ય રસોડું છે અત્યારનું. અને આ કળી મસ્ત આખી પાડી રહ્યા છે. અને જો આદમી શું નામ છે આપણે તમારું? મનજીભાઈ રસોઈયા. અત્યારે હાથબ ગામનો જો આદમી કળી પાડે છે અને ઇનકામ છે આપણે બધા જો તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે તો આ બાજુ છે ને હવે સાહણીમાં જે કળી છે ને એ હવે બધી કાઢે છે અને ઇનકામ આપણે કળી પાડે છે. શું નામ છે આપનું દાદા?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ. તમારું નામ દાદા? આનંદભાઈ. આનંદભાઈ ને રમેશભાઈ આ બધા મિત્રો હાથબ ગામના રસોઈયા વિભાગ છે. અને આપણે અહીંયા જો જેઠા દાદા આ બધા રસોઈયા એવી રીતનું મિત્રો છે ને કઈ કળી કેવી રીતનું પાડે છે અને આ સાહણીમાં બોળીને પછી અહીંયા આપણે કાઢે છે, ચોકી ભરે છે એવી રીતની. આ આપણે ચોથી ચોકી અને આગળ તમને દેખાડી ત્રીજી ચોકી.
આપણે તૈયાર થઈ ગઈ છે અને આ સોથી આપણે સોથી છે ને સોકી એ તૈયાર થાય છે અને એવી રીતે મિત્રો.
તો અત્યારે મિત્રો મારા હાથબ ગામ આખો ધુમાડો બંધ હોય છે, કેમ કે હાથબ આખા હાથબ ગામને પરસેદી લેવાનું હોય તુલસી લગ્નમાં, એટલે આના લાડવા નથી બનાવવાની, છૂટી કરી રાખવાની છે. તો તમે જોઈ શકો છો, એટલે અત્યારે બસોથી ત્રણસો જણા મિત્રો કળી જ ખાલી પાડે છે આજના આજના દિવસમાં. જોઈ શકો છો તમે, હજી કાલનું રસોડું તો બાકી છે, શાક દાળ ભાત બધું.
આનંદભાઈ છે, મોહિતભાઈ, અશોક, ઘણા બધા તમને નામ આવી રીતે બધા આ બધા છે રસોડામાં છે ને બધા રસોઈયા ભાઈઓ છે. બીજા બધા મિત્રો આપણે કામ કરી રહ્યા છે, જે રસોઈયા ભાઈઓ મિત્રો રાંધી રહ્યા છે ત્યાં તમે જોઈ શકો છો એવી રીતનું કામ. અને આગળ આપણે છે ને આ મોહનથાળ બની રહ્યો છે. તો તમે તો આપણે આ બાજુ મિત્રો જો મોહનથાળ બની રહ્યો છે, તો કેવી રીતનું આખું થાય આગળ બધું તમને દેખાડી. આગળ કેવી રીતનું કામ છે, સમસ્ત ભવ્ય ભવ્ય રસોડું તુલસી લગ્નનું આયોજન છે અને કેવી રીતનું આ મોહનથાળ બની રહ્યો છે તમે જોઈ શકો છો. ચલો આખું આપણે હાથબ ગામના ભવ્યમાં ભવ્ય તુલસી લગ્નનું આયોજન હોય છે. વરસાદના કારણે આપણે ખાટિયામાનું મંદિરે જ્યાં તુલસી લગ્નનું આયોજન હતું, આ વરસાદના કારણથી બધું પલળી ગયું. એના કારણથી આપણે જેઠવા પરિવારની મઢની વાડી છે અમારી, આ અમારા મઢની વાડી. તો આ મઢની વાડીમાં બધું ભવ્યમાં ભવ્ય રસોડું છે. તો એમાં તમે જોઈ શકો છો કે આગળ તમને દેખાડ્યું કેવી રીતનું કળી પાડે છે, હું રસોડું છે, કેવી રીતનું આખું રસોડું હોય છે. તો આખા હાથબ ગામ સમસ્ત મિત્રો ધોવા ધૂમ ધોવાડો બંધ હોય છે, એટલે આખા હાથબ ગામને મહાપ્રસાદી બનતી હોય છે તુલસી લગ્નની. તો કેવી રીતના આપણે કળીને ઉપાડે છે, કેવી રીતનું કામ કરે છે એ દેખાડ્યું છે. અને અત્યારે બસોથી ત્રણસો લોકો મિત્રો કામ કરી રહ્યા છે. હાથબ ગામ સમસ્ત બધા રસોઈયા ભાઈઓ છે, રસોઈયા બધા ભાઈઓ આખું કામ કરી રહ્યા છે. હાથબ ગામ સમસ્ત આયોજન હોય છે. હાથબ ગામ સમસ્ત અને જેઠવા પરિવાર સમસ્ત, જેઠવા પાળને જેઠવા પરિવારના પાળને મિત્રો તુલસી લગ્નનું આયોજન છે. તો અને કેવી રીતનું તમે જોઈ શકો છો, આ જેઠવા પરિવારની મઢની વાડી છે, એમાં રસોડું ભવ્ય ભવ્ય રસોડું છે, એ રીતનું કામ કરે છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી. ત્રણસો જણા લોકો મિત્રો આપણે આખા હાથબ ગામ સમસ્ત મિત્રો કળીને એવું પાડતા, હા કળી છે, મોહનથાળને એવું બધું પાડતા. એના માટે આપણે અત્યારે તો જમી જમવા બેસી ગયા છે. તો આખું રીતે મિત્રો કામ આખી અત્યારે વાગી ગયા છે ચાર સવારના મિત્રો, સવારના કામ કરે છે, કરીને એવું બધા આખું પાડે છે. તો અત્યારે જો બધા જમે છે રોટલો મિત્રો આખી રીતનું સમય. ચાલો હવે તો અત્યારે આપણે મોહનથાળ આપણો કોળો થઈ ગયો છે અને આવી રીતના હવે તો આપણે બધા રસોઈ ભાઈઓ બધા હવે ખાઈ લીધું ને હવે આવી રીતનું આ ચોકી બધી તૈયાર થઈ ગઈ છે, જરાક બરાક નખાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે આ બધી ચોકી છે કળીની હવે આને લાડુ એક બે ત્રણ અહીંયા ને એક અહીંયા છે. એ રીતનું મિત્રો આપણે આખી ચોકી બધી તૈયાર થઈ ગઈ છે. ચલો હવે એના આપણે કાજુ બદામ ને બધું મોડે છે એમાં નાખવા માટે. તો તમે રીતની આ બધા બદામ છે, કટિંગ કટિંગ કરે છે બધા. તો અમારા હાથના બધા ભાઈઓ તો તમે એ રીતના આવા આમ તો કાજુ આપણે આવી રીતનું નાખવાની છે આમાં. પછી એવી રીતના આપણે બધું તૈયાર થઈ જાય પછી આ ભવ્ય તુલસી લગ્નનું લાડવા મિત્રો આપણે હાથબ ગામ સમસ્ત અને જેઠવા પરિવાર સમસ્ત બધાનું આવી રીતનું આયોજન છે તુલસી લગ્નનું. એમાં બધાને લાડવાને મિત્રો લાડવા આજના ખાલી આજનું રસોડું ખાલી લાડવાનું છે, તો કળી પાડીને લાડવા બનાવવાના છે. બીજું રસોડું કાલે છે એવી રીતનું છે. અને આપણે ત્રણસો કિલો ભરાઈ ગઈ છે. તો ચાલો હવે
તો અત્યારે મિત્રો ફાઇનલ ઘરે વહી આવશો અને ચાલો વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. તો આજનું દેખાડ્યું તમે ભવ્ય ભવ્ય રસોડું, બસોથી ત્રણસો જણા મિત્રો કામ કરતા, હાથબ ગામ સમસ્ત આયોજન હોય છે ભવ્ય તુલસી લગ્નનું. તો કેવી રીતનું રસોડું હતું આજનું દેખાડ્યું. કાલે રસોડું છે, કાલે એ શાક દાળ બધું બાકી છે, આજે ખાલી કરીને રસોડું દેખાડ્યું. તો ચાલો વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેલડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.